એટલે મારા બેટા સાડા આઠ વાગ્યા પર હજી ડોમરો આવ્યો નહીં. કાયમ તો આવી જતો હતો, પણ આજ તો જે દેખાતો નથી. આજ ચેક ગયો પરો લાગે મને. મારો બેટો જે દેખાતો નથી આજ તો. ના કે કાયમ તો વહેલો થકો આવી જતો ડોમરો બેહવા. આજ શેર ચઈ ગયો છે હવે. સારું, મને એકલા કંટાળો આવે છે. તો હાડો એક તો આવે ને તે ઓછી ફોડી નાખે છે. કંટાળો આવે, શું કરું હું હવે?
હવે તાળું મારી દીધું છે ઘરને. તો ઢેગઈએ બેઠો બેઠો વિચાર કરતો હોય છે કે આર્યો મારો બેટો આવતો છે ને મને કઈ જાતો રહે છે, એટલે આજ તો હવે આવવું જ પડશે ઢેગઈ પાસે. બચારો ઢેગઈ જેટલો બેહે એ હાથી વાત છે. હવે ઉંમર છે બચારાને, કોઈ ઘરે કોમ હોય ને એટલે આઈને બેહવું તો પડે ને. ઢેગઈ હવે બેઠા છે, જાતા હોય આજ તો હવે ટાઈટ તો પાછી ચાલુ છે.
મારો કંટાળો આવે છે એકલાને મને તો.
ઢેગઈ
એટલે તમારી તો ઉંમર મોટી છે ડોમરા.
રામ રામ. ચમ ચમ
એટલે હમણાં જ જ કર્યા તમે તો શું?
એવું એમ?
એટલે મેં કીધું યાર તે ગયા યાર તો દેખાતા નથી.
ઢેગઈ આજ તો એટલો થાચો હતો ને કે એની કોઈ લિમિટ જ નહીં.
હા, કેમ ચઈ ગયો તો?
અલ્યા હમણાં હારું ખેતરમાં કોમ તળા માર હેડેરું છે,
હા,
થાચો ખરી ઘણો, પણ મેં કીધું ઢેગઈ બેઠો છે એટલે રાવું તો પડે.
એટલે મને એકલા કંટાળો આવતો હતો. આજ તો મેં કીધું હવે ચાલ આવે તો ઠીક રે, ઘડીક ટાઈમ પાસ થાય.
એ ડાળ જબર લાવી દે તે તો.
અલા ભાઈ, ઓલી વાડે બાવળી એમ બધે લાવ્યું પાજી પાજી. શું કરું કે
ના એ રેડી કર્યું છે.
ઢાળી પણ કેટલી પડે તો શું છે?
ટાઈટ પણ ગજબ નહીં પડે હો. હા, દેવતા વગર ને જેકેટ વગર તો બધું રહી જ નથી ગયા.
ના ના, કોઈ બને હવે કોઈ બને એમ નથી આ બધી તો.
હા, તો ટોપી પણ ઢેગઈ એવી લાગી રહી છે ને તમે તો
ટોપી છોકરાને લઈ આવી છે પણ તો શું ઓલા ઢગા નથી આવતા,
ના હોય જબર લાગી ગઈ હોય
એ ઢગમથી લાવી દે.
જખમથી લાગી ગઈ.
ઓવે
મારી બીજી ટોપી તો જબર છે.
કાકા
અલા છોકરો
આવ છોકરો છે હેડ્યા તો
આ પોણતમાં હવે
પોણત માં એટલે
પાવડો મેલ ઈ બાજુ પાછો.
તાપો તો થોડાક તાપો રાજ
પણ આવી ગળતી રાતના પોણતમાં ના દવરાય.
પાવ તો પડશે ને હવે.
શું કરે
વધાર્યું છે તો પછી બીક બીજી નથી આવતી.
દેખ અમાર અમે ના બિયા હતા,
બીક તો બીક શું આવે આપે
અમારા બાપા ના બિયા હતા, અમે ના બિયા.
ડોમરા ક્યાં થાય પાવા
હા, પાવા પેલા આગલા ખેતરે પેલા હોળામાંથી હેડવાનું રહ્યું અહીંયા.
નહીં પણ બે એકલા છે ને છોકરા
એમ તો થોડા કોઈ બીય.
થોડા ના બિયાતા તો નથી, પણ મારું મોટું શું કહેવરાય, આ તો હવે ટેમ ટેમની વાત છે.
એટલે તમને નથી ખબર, અમારા તમો નામ તો ચેવું હતું પૂછો, આ ઢેકઈને પૂછો તમે.
કાકા, તમારો રમોનો જો, આ રમોનો અમારો હેડે થોડા એમ તો બીયો.
અમે પોસ પોસ ડોહા ભેળા થઈને જતા,
પોટ ડુઆ ભેળા થઈને પાવા હતા તારે વેત આવતો, એના વગર કોઈ વેત જ ના આવતો.
આખી રાત જાગતા રહેતા.
એ તો જમાનો થતો રહ્યો, આ જમાનો બીજો હવે.
ટાઈડી ના હાલતી આપણો ખાલી બે ભયા જેકેટ પહેર જેકેટ વગેરે ફરી વાળો.
ઈ તો વાત તમારી હાસી છે હાવ, પણ એ જોશો તો થોડા હાસવીને દાદુ.
નહીં તો કહો હતો નહીં.
ના બિયા મારા ભાઈ
તો પછી યાદ આવે છે એમ તો.
એવું એમ? સારું તો ભાઈ, તો હવે ના માનવું હોય તો પછી તમારી મરજીની વાત છે. અમે તો અમે ઢેગઈ તો હવે ગીધા ઉધી છે અમારે તો.
હું તો કહું આજ મોટર બંધ રાખો ને, સવાર દાડા તો પાવર થાય પાવતો
હા
ના ના
રહેવા જો તાર.
વારો નહીં આવતો અમારે ઘરે, વારો બીજા
એટલે ના ઉપર ના દવરાય, તમે તો માનતા નથી એક તો.
અરે મોને ને મારો આ તો એમ
રાવ દે પાવા એટલે
તો જાવું જ પડશે જ ને વળી. ચમ
ટાટ પડે
ઢાઢ તો આપણને ક્યાં આવે છે?
ચેટ દો.
રંજમાં થાય ઉઘાડા અને શિયાળાની ઢાઢમાં ફરે છે ઉઘાડા. છે કે નહીં?
હવે ભાઈ હવે ભાઈ હા હા તમે તો
બેન
અરે ડોમરા કોકડું વળશે પરા ઢેડના.
એમ ના થાય કોઈ.
ઈ તો ઈ જ થવાનું છે. મારે તો મને એવું લાગે છે કે અરે કોક ઊંધું કરીને આવવાના છે આજ.
તો શું હવે તો ખોરાકે પેલના દેવા નથી, હડકા હડકા થઈ ગયા છે હાવ.
ઓય
કાકા આજ તો આગલું ક્ષેત્ર પાઈને આવવાનું ને ભાઈ.
વધો ને તો હેડો જો હવે
હેડ ભાઈ
હેડો તમે હેડો.
કીધું તો શું જો તમ તાર હવે
ભાઈ ભાવડો તું ને
અલા એ છોકરો દૂધ બીજું લઈને જા, તું ચા બીજી મેલવા હો.
હા કો હા હા કો વાંધો નહીં. એ હારું.
અને ભેળા રહ્યા તો બે પાછા મત પડતો.
એ એ
એ ભાઈ અરે કોક ઊંધું કરીને આવે એવું લાગે મને તો આજ.
હા મારું પણ શું કરું, માનતા નથી. હવે પાવા મેં તો ના પાડ્યો તો મેં કીધું આજ કીધું મોટર બંધ રાખો, પણ હવે કે અમારે તો આવું છે, આ તો નવા નવા એટલે મને શોખ આવે છે.
ના ના ઈ તો કોઈ કોઈ વાંધો નથી, પણ ના એ બધે તો કોઈ હળી ભાજીને કટકોઈ નહીં કરે.
પાછી મારા બધા ખેતરમાં અડશી નહીં તો શું ખેતરમાં પાછું શું અડશી નહીં.
ઓય એડો વાંધો નહીં, દાવા જો હવે આપણે તો ગીતા ઉધી હોય, આપણે તો તાપો હોય બસ.
જાવા જે હેડ હવે શું. ના ના શું પાવતા હેડ પાવા જાય.
ભાઈ કાકો કહેતા કે પેલા ભૂતદા હવે
બોલ. હમ એટલે પેલા રાખજો, હવે કોઈ ના હું.
તો બિયા તો નહીં
અરે આ ભાયડો જીવતું રાખતું ભૂત જ છે થોડા બીવે છે.
તો તો મને છે બીક આવે
હડો તા.
ભાઈ તો બીક તો આવવાની મન તો
અલ્યા
આ દારૂ હે દારૂ બીક તો આવવાની
અલ્યા હું નથી બેઠો, તું હેડજી ખાલી હેડ મારા અંગાથે.
લેટ તો
આપણે હાથ વીટીથી પોણી વાળા કોઈને બિયાડ્યું તો હવે આપણે બિયાવાનું.
એટલે બીક ચમ ના આવે ભૂતે નહીં. પણ ઢેકો કાકો કહેતા કે એમ પાંચ દાણા હતા ને તારે એમ કે તાતા જ
પણ એ પોચ જણા હોતા ઈ તો જમાનો નતો રહ્યો, ઈ તો બહે વાર પહેલની વાત હતી.
તો મન તો ઢેકો કાકા વાત સાચી લાગે. કાકો કોઈ જૂઠું ના બોલે.
કાકાની વાત હોભળ છે ને તો ખેતરમાં નહીં રહી ગઈ, ખેતર ઈ ચિયો લે હેરો ને થતો લે હેડ હવે કોકની વાતો હોભળ્યા વગર.
હેડ જો તો હું તા ભાઈ આપણે હું દરવાજો ખોલું. ભાઈ વાંખે તો ગાયો વળસી પડી મેં ત્યાં પાવડો આલા મને એટલે પાવડો લે હતો.
લે શું છે?
ભાઈ કોક હતું.
અલા કોઈ ના હોય તો કૂતરે હશે, કૂતરે તું હેડ દી.
હા તો ભાઈ
ઈ કૂતરે પનેરા ભાઈ હોભળાતું નહીં તે?
ભાઈ મને તો બીક આવે છે.
અલ્યા ભાઈડો હંગા થઈને તો બિયાય છે. આ તાર ભયો તું જાતનું ભૂત જ છે, તું હેડ દી.
ટકન ટકન રાખ
માં કની રે માં કની. એટલે આપણે તો બાપ બાપાએ જમીન કેટલે રાશી છે, આ કેમ નથી નીકળવું પડે છે બહારથી?
તો પાયા મરી જશે. રાજી પડે શરીર સાહેબ કઈ ના આયેલા એક તો
આ ભાઈડે થોડી ટાઈટ આવે.
હા ડાયટ મન તો આવે છે.
ભયા છે ભયા એ ભયા ભયા ભયા
શું હતું ભાઈ? કોઈ કોક હતું ઘરે
ડોમરા
હા ઢેગઈ,
આપણે વાતો વાતો અડધી રાત ગાડી કરી ભાઈ.
હાથી વાત હે, હવે તો યદણય બળી રહ્યા આયા.
બે વાગ્યા બરા, હવે તો અડધી રાત શીખી રહી.
ઓવે
મારું બેટું ડોમરા છોકરા પાવા તો ગયા છે, પણ મારું બેટું આજ મને જ્યાં તરનું આજે મારે હોશ ફરકે સારી ખરેખર.
ના હોય
સારું કોઈ છે ફસાઈ ના જવાય
પણ કોઈ વાંધો ના શું હોય ને કે મરાઈ નાખશી.
તો શું મારા બેટા બિયોણ ને છે તું અને મારા બેટી જગ્યાએ પાછી એવી છે.
ના પણ વાતો તો અલ્યા કરતા હતા જબર, એટલે બિયાતા ના હોય તરત વાતો કરતા હશે ને.
વાત તો તારી હારી છે.
વાતો તો જબર કરતા હતા, નતા કરતા? શું થઈ લ્યા?
શું થાય?
હા એટલે એ પણ શું થઈ લ્યા?
શું થાય? હા,
ભૂત ભૂત ભૂત.
ચે અલ્યા ધપ કરો, પાણી પીઓ બાબા,
તે પેલું શું ખાઈ પાણી પાણી પાણી
છે ભૂત છે હતું
પાણી પી.
તમે કેલા લઈએ
અલ્યા પાણી પીઓ, પાણી પીવા જઈએ, પાણી પી. મને તો હોશ નથી બોલતી.
યાર, કોણ છે?
પાણી પી બ્રો.
એટલે તો ભૂત હતું યાર. ભૂત હતું ઊંધું લબડી રહ્યું હતું.
ચે પણ શું આ ચેવી રીતના શું બધું ઈ તો કો.
અમે અંદાજ હતા કાવા ક્ષેત્રમાં
હ
મોળા મોળા
હમ તો આમ
ઓલો ઝાડ ઉભો ને, ચિયું ઝાડ છે એક, અહીંયા અમે તો સારી રીતે નીકળ્યા, આમ નોમ માથે કોમ પડ્યું તો.
હ તે ના હોય.
મેં તમને ચેતન નતા કર્યા?
મેં કીધું તો મળતા હતા મોજન ના.
તમે રાતના નથી માનતા, અમારા ડોહાનું કેવું છે, મોનો છો તમે પણ.
આ આ ઢેગઈ કહેતો હતો ને, હા શું કહેતો હતો? આ અમે અમારી ઓછી અમે ભાળેલા છે ને એટલે અમે તમને કહો, પણ તમે તો કોલર ઊંચો કરવા છે ને બસોમાં સ્ટાઈલો કરવી છે ને ફરવું
પછી
આ ભાઈ મને તો એને બાજી સડાયા બરો.
છે.
ખોટા મોદો થાય, બીજું કઈ નહીં, પણ તમે ના પાડ્યો, તમે કીધું દાળ રાખો, તમે માનતા નથી, તો અમારું કેવું છે મોનો
ગંઢિયાનું છે કોઈ મોનવું જ છે મારા
ભાઈ આવે.
ના.
બેટાના.
હવે શું પડ્યું? મોટર બંધ કરી
મોટર એ સારું સારું છે.
શું રી? હવે હવાર વાત, હવે શું એ તો શું
શું હવે
મને બીક આવે બીક આવે છે.
છૂટું હેડતું હેડી તો હવે વધો ને. હવે તો અમે બેઠા હતા કે
હવે હવે બેઠા છે ઓમ મોઢા કરીને, પેલા કતર તો અભળતા છે ને કોઈ.
ડોમરા હવે છે ને પાવાનું અહીંયા દાળ રાખો, હવે રાતનું અહીંયા છોકરાને મત ગલો.
હ અલ્યા નકે નકે આ હવે આ શિયાળો એટલે રાતનો પાવર આવવાનો નથી, દાડે પાવર આવવાનો છે. હવે અમારે તો અમે તો અમે બે અમે ઢેગઈ બે હમણાં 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 કેટલી બે મિનિટ સી છે ને ઢેગઈ.
તો શું આપણે આ બધી હધનો બારે પર અમને તો ઊંઘ જ નહીં, મને ખબર પડી ગઈ, કીધું કોક સારું તકલીફ છે.
ઠેઠથી એવું
હા
તમે બધી હેડ્યા ને તરત અમે કહેતા હતા, અમને તો લાગતું હતું તમારે તો છે, અમારે તો કોઈ હોભળવું જ છે.
તો શું આ
બસ તમારે મન ન હુધું એમ કરવું છે ને રખડવું છે, તમે તાર ફરો જલસા કરો. હવે
હેડો, હવે તમે હવે ઘરે જઈને હુઈ દો અને હેડો, એ તો પાવાનું તો હવે હવે
વધો ને હેડો, હું છોકરાને એટલા સુધી
પાવા નહીં તો કદી આવે.
હેડ હવે દાડે વાત હવે.
લેતે છું. ઓય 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 તમે મારા હેડો અહીંયા ઘરે જઈ તો ઢેગઈ હવે
ક્યાં ભાઈ તાર પાવા? હું તો નહીં પાવા.
હારું હેડો, એ હારું.
કાલે મળો તો હવે.
લઈને
અમે કહેતા હતા તો મોજ નહીં ને, હવે ડુસી ની હોડી હેડી હતી હેડો.
有人。